Junagadh જિલ્લાના manawadar તાલુકાના ખેડૂતો હવે લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. જેતપુર ખાતેથી જે કેમિકલ યુક્ત પાણી છે તે ખેતરોમાં જાય છે, તેના કારણે ખેતીને મોટા પ્રમાણમાં નુકસાન થાય છે. પરંતુ આ સમસ્યાનું નિરાકરણ માટે હવે જે સરકાર છે તે કેમિકલનું પાણી દરિયામાં સીધું જાય તેના માટે એક પાઇપલાઇન નાખી રહી છે. પણ આના કારણે મરમઠ ગામના લોકોમાં નારાજગી જોવા મળી રહી છે અને આને લઈને હવામાન નિષ્ણાંત paresh goswami મેદાને આવ્યા છે અને ચીમકી ઉચ્ચારી છે કે જો આ બાબતમાં ખેડૂતોને પડતી હાલાકી અને જે પાઇપલાઇન નાખવામાં આવી રહી છે તે મામલાને લઈને સરકાર કોઈ વચલો રસ્તો નહીં વિચારે તો ચૂંટણીઓનો બહિષ્કાર કરવામાં આવશે. ત્યારે શું આખો મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વાત કરીએ તો junagadh જિલ્લાના manawadar તાલુકાના મરમઠ ગામના ખેડૂતોને પડતી હાલાકીને લઈને આજે હવામાન નિષ્ણાંત paresh goswami મેદાને આવ્યા છે. આ ઘટનામાં કહેવાય રહ્યું છે કે જેતપુર ખાતેથી જે કેમિકલ યુક્ત પાણી છે તે manawadar ખાતે આવે છે, તેના કારણે ખેડૂતોના ખેતરમાં આ પાણી ફરી વળવાના લઈને તેમને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે, મોટા પ્રમાણમાં નુકસાની વેઠવી પડે છે. ત્યારે આ સમગ્ર ઘટનાના સંદર્ભમાં હવે ખેડૂતો લડાયક ભૂમિકામાં જોવા મળ્યા છે અને સાથે જ હવામાન નિષ્ણાંત paresh goswami પણ મેદાને આવ્યા છે. એવી વાત મળી રહી છે કે આ ખેડૂતોના ખેતરમાંથી પાઇપલાઇન કાઢવાની છે, તેના સામે ખેડૂતોએ પોતાનો વાંધો રજૂ કર્યો છે અને આ પાઇપલાઇનને લીધે તેમને આગામી ભવિષ્યમાં મોટી મુશ્કેલી મુકાઈ શકે છે. તેના કારણે આજે જે પ્રોજેક્ટ સરકાર લાવવા જઈ રહી છે તે બાબતે સરકાર કોઈ હજી મંત્રણા કરીને વચલો રસ્તો કાઢે તેવી માંગ ઉઠી છે અને આને જ લઈને હવામાન નિષ્ણાંત paresh goswamiએ ચીમકી ઉચ્ચારી છે અને શું કહ્યું છે તે સાંભળો.
જય જવાન, જય કિસાન. આજે અમે મળ્યા છે junagadh જિલ્લાના manawadar તાલુકાના મરમઠ ગામે. મરમઠ ગામે અમે બધા ખેડૂતો એકઠા થયા છે. મરમઠ ગામના ખેડૂતો ઉપર એક આફત આવી છે, એક મુસીબત આવી છે અને આ મુસીબત માટે અમે બધા એકઠા થયા છે. મુસીબત એવી છે કે આમ તો વર્ષોથી જે જેતપુરનું જે કેમિકલનું પાણી છે એ આ તરફ આવે છે ને અનેક ખેડૂતોની હજારો એકર જમીનો છે એ વર્ષોથી ખરાબ કરતું હતું. એમાં વર્ષોથી આ ખેડૂતો પીડાતા હતા. હવે એમાં સમસ્યા એ અત્યારે આવી છે કે હવે એમાં એક યોજના છે, જે કેમિકલનું પાણી છે એ જેતપુરથી લઈને છેક દરિયા સુધી પહોંચાડવાનું છે. એમાં જે સરકાર છે એ આ કેમિકલની પાઇપલાઇન નાખી રહી છે. તો આ પાઇપલાઇન છે એનો રૂટ અત્યારે જે ચાલી રહ્યો મુજબ લીંબુડા થઈ મરમઠ થઈને અહીંથી પણ આગળ અનેક ગામોમાંથી પસાર થવાની છે અને એ લાઈન જે પસાર થઈ રહી છે એમાં ઘણા ખેડૂતના ખેતરમાંથી આ લાઈન પસાર કરવાના છે. એને કારણે ખેડૂતોને અનેક પ્રકારની સમસ્યા આવશે. એ લાઈન તૂટે તો પણ ખેડૂતોને સમસ્યા છે, કાલ સવારે બોર કરવો હોય તો પણ સમસ્યા આવે છે. અને આ જે અત્યારે પ્રોજેક્ટ ચાલી રહ્યો છે આમાં અનેક ખેડૂતોને આની નોટિસ આપી દેવામાં આવી છે. કાગળ ઉપર સર્વે થઈ ગયું છે પણ ખેડૂતોની સહમતિ લેવામાં આવી નથી. જ્યારે આજે મેં પણ મરમઠ ગામની મુલાકાત લીધી ત્યારે ખબર પડી કે સર્વેની વાત કરે છે, પણ વાસ્તવમાં ખેડૂતો છે આ સર્વેમાં સહમત નથી. ખેડૂતોની ઈચ્છા એવી છે કે અમારા ખેતરમાંથી આ લાઈન ન નીકળવી જોઈએ. જ્યારે આ ગામ હોય કે અન્ય ગામ હોય, અનેક જગ્યાએ નદી તળની જમીનો એમને ખરાબાની પડી છે, ગૌચરની જમીનો ખરાબાની પડી છે. એટલે જો સરકાર ધારે તો ખરાબાની જમીનમાંથી લાઈન કાઢી અને ખેડૂતોની એક ઇંચ જમીન છે એ પણ આમાં સંપાદન ન કરવી પડે ને ખેડૂતોને હેરાનગતિ ન થાય, આવું આયોજન થઈ શકે એમ છે. છતાં પણ સરકારે આ નથી કર્યું અને જો ખેડૂતોના ખેતરમાંથી કાઢી રહી છે લાઈન, તો આ ખેડૂતોનો અત્યારે રોષ છે કે અમે આ ક્યારેય પણ સહન કરવાના નથી. આ લાઈન નાખવા બાબતે ખેડૂતોની ખેતરમાં લાઈન આવે એ બાબતે દરેક ખેડૂતનો વિરોધ છે. એટલે આજે મરમઠ અને આસપાસના ગામના જે ખેડૂત ભાઈઓ બધા મળ્યા છે એની અંદર બધાએ સર્વાનુમતે એક અવાજે કીધું છે કે કાં તો આ રૂટ ચેન્જ કરવામાં આવે, એક પણ ખેડૂતના ખેતરમાંથી લાઈન ન નાખવામાં આવે, અને જો નાખવામાં આવશે તો મરમઠ ગામ છે એ તમામ જે લોકસભાની અંદર કોઈ પણ પ્રકારની ચૂંટણી હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, વિધાનસભા હોય, લોકસભા હોય કે કોઈ અન્ય ચૂંટણી હોય, તમામ ચૂંટણીનો બહિષ્કાર કરશે ને ક્યારેય પણ કોઈ જ પાર્ટીને છે મતદાન નહીં કરે. જ્યાં સુધી આ પ્રશ્ન સોલ્વ ન થાય ત્યાં સુધી આ મરમઠ ગામના ખેડૂત છે એ પોતાની મક્કમ મન બનાવી લીધું છે. અને આજે મરમઠ ગામની અંદર ગામના જે પ્રથમ નાગરિક કહેવાય એવા સરપંચ પરબતભાઈ પણ હાજર છે અને પરબતભાઈ પણ ગામ વતી બે શબ્દ કહેવા માંગે છે.
મારું ગામ મરમઠ, મરમઠ સરપંચ વરુ પરબતભાઈ મસરીભાઈ. જેમ પરેશભાઈ આગળ વાત કરી છે તો અમે ગામે નિર્ણય કર્યો છે, અમારા ગામની સાથે 10 ગામ જોડાયેલા છે કે આગામી કોઈ પણ ચૂંટણીમાં અમે મતદાન નહીં કરીએ. આ અમારો ફાઇનલ નિર્ણય છે. જો આનો કાંઈ રૂટ ચેન્જ નહીં કરવામાં આવે અને કાંઈ પણ ફેરફાર નહીં થાય તો આ અમે ગામ લોકોએ નક્કી કરેલું છે.
કુતિયાણા તાલુકાના મોડદર ગામનો ખેડૂત છું. અમે મરમઠ સાથે આ મિટિંગમાં બધા જોડાણા છે અને જે કેમિકલ વાળી લાઈન જમીનમાંથી બહાર નીકળે છે, એ જમીનમાં જે નીકળે છે ત્યાં એક તો 12 મીટર લાંબી પહોળી લાઈન નાખવાનું નક્કી કરેલ છે. એના કારણે દરેક ખેતરોમાંથી જ્યાંથી લાઈન નીકળશે ત્યાં નદી જ બની જવાની છે. કારણ કે વરસાદી ચોમાસામાં પાણી એટલું બધું આવે છે કે ઘેર ચોમાસાની મોસમ ન લઈ શકતો અને નાનો એવો એક ખાડો ગારેલો હોય તો પણ ત્યાં નદી બની જાય છે. તો આ તો 12 મીટર પહોળી છે, એટલે અમારા ખેતરોમાં કોઈ હિસાબે અમે લાઈન કાઢવા દેવાના નથી એ નક્કી કર્યું છે. અને જ્યાં સુધી આનો નિર્ણય નહીં આવે ત્યાં સુધી બધા ગામ મતદાનનો બહિષ્કાર કરશે.
આપણે સાંભળ્યા હતા paresh goswami, તેઓ આક્રમક ભૂમિકામાં જોવા મળ્યા છે. સાથે જ ખેડૂતોની પણ પ્રતિક્રિયા સામે આવી છે. તેમને ભવિષ્યમાં આ બાબત પરથી શું નુકસાન થઈ શકે છે, કેટલી હાલાકી તેમને પડી શકે છે તે બાબતે તેઓ શું કહી રહ્યા છે તે સાંભળો.
મારું ગામ દેસિંગા, manawadar તાલુકાનું, અને હું દેસિંગા ગામનો ખાતેદાર ખેડૂત છું. અને જે જેતપુરથી પોરબંદરના દરિયા સુધી આ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા આ દૂષિત પાણી કાઢવા માટેની જે લાઈન નાખવામાં આવે છે એ હજારો ખેડૂતોના ખેતરમાંથી આ લાઈન પસાર થવાની છે અને એમાં અસંખ્ય ખેડૂતોની જમીન બરબાદ થશે. પછી જે ફળદ્રુપ જમીન છે તેમાંથી આ લાઈન જાય છે. અમારી માંગણી એવી છે કે ખરાબાની જમીનમાં અગર તો ભાદર નદીના પટમાંથી નીચે જો આ પાઇપલાઇન કાઢવામાં આવે તો એક પણ ખેડૂતને ક્યાંય કોઈ વાંધો હરકત નથી, પણ અમારા માલિકીના ખેતરમાંથી જો લાઈન જાય તો અમારી આ બાપ દાદાની જમીનો ખેડી ખેડીને જે અમે અમારું ભરણ પોષણ કરીએ છીએ એમાં પણ અમને તકલીફ થશે અને અમારા પૂર્વજોને પણ આ પાઇપલાઇન નડવાની છે. માટે આ પાઇપલાઇન અમે કોઈ પણ ભોગે આ અમારી જમીનમાંથી કાઢવા દેવા માગતા નથી એવી અમે સરકારને વિનંતી કરીએ છીએ. અને જો આ વિનંતીનો સ્વીકાર નહીં કરે તો અમે દર પંચાયતી રાજની ચૂંટણી હોય, વિધાનસભા હોય, લોકસભા હોય કે ગમે તે ચૂંટણી હોય, એનો અમે આ ચૂંટણી વખતે ગામ લોકો અને આ હજારો ગામના ખેડૂતો એ ચૂંટણીનો બહિષ્કાર કરી અને સરકારશ્રીને અમારી આ રજૂઆત કરીએ છીએ. જય ભારત, જય.
બીજા કોણ બોલશે?
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું મરમઠ ગામનો ધીરુભાઈ વાળા પ્રાકૃતિક કૃષિ કરું છું અને સાથે સાથે જે ખેડૂતોના પ્રશ્નો છે, બાપુએ હમણાં વાત કરી, અમારા સરપંચશ્રીએ બાઈ કરી લીધી. આ વિસ્તાર એવો છે કે આ વિસ્તાર તો ખરેખર માર ખાય છે, કાયમીના માટે માર ખાય છે. જ્યારે અતિવૃષ્ટિ હોય ત્યારે માર ખાય છે, દુષ્કાળ પડે છે ત્યારે પણ માર પડે છે. આવી પરિસ્થિતિમાં જીવનારા લોકો છે. સાહેબે વાત કરી એમ કે જે અમારી સારી જમીન છે એમાં લાઈન કાઢવામાં આવે છે, પણ વિકલ્પ તરીકે ઘણી એવી બધી વ્યવસ્થા સરકારશ્રી પાસે છે. અધિકારીઓને ખ્યાલ છે કે જે નદી જાય છે, ભાદર નદી છે, અહીંયાથી લાઈન છે બાપુ, અમારે દુધવી નદી અહીંથી 500 મીટર દૂર છે, એ નદીના પટમાં થાય અને ઠેઠ દરિયા સુધી એ નદી જાય છે ત્યાં સુધી લાઈન નીકળી શકે. આવી વ્યવસ્થા છે, સરકારના લાખો રૂપિયા બચે છે. આવી વ્યવસ્થા હોવા છતાં અધિકારીઓ દ્વારા જે કંઈ અમુક ખોટા નિર્ણયો લીધા છે એ નિર્ણયો યોગ્ય કરે અને ખેડૂતોને ખરેખર હિતના લાભ થાય, હિતની વાત થાય ખેડૂતોની, એવી સરકારશ્રી પાસે અમારી નમ્ર પ્રાર્થના છે, નમ્ર અરજ છે. અને છતાં પણ ગાંધી ચિંતા રાહે આમાં કોઈ પણ પરિણામ નહીં આવે તો ગાંધી ચિંતા રાહે અમે આંદોલન કરીશું. અને જેમ સરપંચશ્રીએ વાત કરી એમ અમે તમામ પંચાયતી રાજની ચૂંટણીનો મતનો બહિષ્કાર કરીશું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.
અને અમારે એક આ ઘેડનો પ્રશ્ન છે, પેલા જ વાત કરી હતી કે ધોરિયો છે પાણીનો, સુમાહે આવી જાય, એ તો આવી જાય છે, સુમાહાનો તો માર પડે છે. પણ અમે ઘણા વર્ષોથી રજૂ કરીએ છીએ કે ભાઈ આ સુમાહાનું પાણી નીકળી જાય, પણ ઉનાળાનું પાણી જે કેનલમાં નીકળે છે તો ત્યારે કેમ એને નથી છોડાતું? કે થોડોક જ અમારો કટકો વધે છે તો અમારી નદીમાં પાણી પડી જાય છે. એની ઘણી વખત રજૂઆત કરી સાંસદને પણ, તો એ પણ અમારો પ્રશ્ન ઉકેલે કે સુમાહાનું નીકળે તો ઉનાળાનું કેમ ન અહીંયા પહોંચી શકે? અમારા જે આ તળાવમાં પહોંચે તો 5 ગામનો લાભ થઈ જાય ઉનાળાનો. તો એ પાણી પણ જો અમારી આ નદીમાં મેળવવામાં આવે તો સરકારનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.
બીજા કોઈ બોલે? કોઈ બોલે?
આપે સાંભળ્યા હતા મરમઠ ગામના ખેડૂતો. હાલ જે સરકાર આગામી દિવસોમાં પ્રોજેક્ટ લાવવા જઈ રહી છે અને ખેડૂતોના ખેતરમાંથી આ લાઈન પસાર થવાની છે, તેના કારણે ખેડૂતોએ પણ આ પ્રોજેક્ટ સામે પોતાનો વાંધો રજૂ કર્યો છે ને ચીમકી ઉચ્ચારી છે Paresh Goswami એ કે જો સરકાર આ પ્રોજેક્ટ છતાં લાવશે તો પછી કોઈ પણ ચૂંટણી આવશે તેનો બહિષ્કાર ખેડૂતો કરશે, જેના કારણે હવે સરકારની મુશ્કેલીઓ વધી હોય તેવું પણ કહેવાઈ રહ્યું છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Navajivan News જોતા રહો.